સો નમસ્કાર મિત્રો, ચાલો આપણે આજે આવી ગયા છીએ ગિરિબાપુના આશ્રમમાં, જ્યાં ગિરિબાપુના ગામ જિંજુડા ગામમાં જ્યાં ભાડેશ્વર મહાદેવનું મંદિર તમે આ જોઈ રહ્યા છો. આવી રીતનું મંદિરનું કામ ચાલુ છે. આવડું મોટું મંદિર, જેમ સોમનાથનું મંદિર છે એવું જ કોપી ટુ કોપી મંદિર અહીંયા મોટા ઝીંઝુડામાં બનાવવામાં આવી રહ્યું છે. હાલ અડધું મંદિર જેવું તો બની ગયું છે અને થોડુંક મંદિર બાકી છે. તો મિત્રો, આ છે મોટા ઝીંઝુડા, સાવરકુંડલા તાલુકાનું ગામ, ત્યાં ભાડેશ્વર મહાદેવ જે શિવ કથાકાર ગિરિબાપુના સાનિધ્યમાં બની રહ્યું છે. તો મિત્રો, આ છે ભાડેશ્વર મહાદેવ. ને મિત્રો, તમે વીડિયો પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા વીડિયો ભગવાનના લાવ્યા કરું છું. તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો તળાવ, અહીંયા બરોબર વચ્ચોવચ્ચ ભગવાન શંકરની મૂર્તિ બિરાજમાન કરેલી છે. ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે આ જગ્યા, સ્થાન, અને ખૂબ જ સુંદર છે. હાલ તમે જોઈ રહ્યા છો આ બધું કામ ચાલુ છે અને મંદિર એટલું બધું મોટું છે કે એક વખત તમે દર્શન કરશો ભોળિયાનાથના એટલે તમે અલૌકિક આનંદનો અનુભવ કરશો. તો મિત્રો, જરૂરથી આ મંદિરમાં દર્શન કરવા ભગવાન શિવાલયના જરૂરથી આવજો. આપણે દર્શન કરીએ ભોળિયાનાથના. જય ભોળાનાથ. મિત્રો, આ છે શિવલિંગ ભાડેશ્વર મહાદેવ, મોટા ઝીંઝુડા. જય ભોળાનાથ. ખૂબ જ આકર્ષકનું કેન્દ્ર છે આ. લોકો અહીંયા બહોળી સંખ્યામાં આવે છે. અહીંયા અહીંયા બહેનો રંગોળી પૂરી રહી છે. નાની નાની બહેનો છે જે ભગવાનના ભોળિયાનાથના મંદિરમાં સજાવટ પણ કરી રહી છે. તો મિત્રો, તમને આ મંદિર કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જરૂરથી હર હર મહાદેવ લખજો. અને આવા વીડિયો હું લાવ્યા કરું છું. તમારે કાંઈ પણ જગ્યાનો વીડિયો બનાવવો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આપણે એ ધામનો પણ વીડિયો બનાવીશું. આ છે ભાડેશ્વર મહાદેવના હનુમાન દાદા. જય હનુમાન દાદા. ખૂબ જ સ્થાન સુંદર છે ભોળિયાનાથનું. હનુમાન દાદા પણ બિરાજમાન છે. મંદિરનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. ને આ છે બિલીવન. તમે અહીંયા આવો તો બિલીવનમાં પણ જરૂરથી આવજો. ભાડેશ્વર મહાદેવમાં આ બિલીવન છે. એકવાર બિલીવનમાં જરૂરથી જોવા આવજો બિલીવન. જય ભોળાનાથ. વીડિયો વીડિયો સારો લાગ્યો તો શેર જરૂરથી કરજો અને બીજાને પણ મોકલજો અને કમેન્ટમાં જય ભોળાનાથ લખજો.